જય શ્રી કૃષ્ણ. ઘણા દિવસ પછી વિડીયો મૂકું છું. ગઈકાલે જે પ્લેન ક્રેશ થયું તેમાં જેટલા બી લોકોનો જીવ ગયો છે તે બધાને ભગવાન મોક્ષ આપે. ઘણા બધા વિડીયો જોયા. એક વિડીયો એવો હતો કે જેમાં ભગવાનની ગીતા અને ભગવાનને કાંઈ નથી થયું. ભગવાન ધારત તો કંઈ થવા જ ના દે, પણ અત્યારના જમાનામાં બધાને પોતાપણું, ઘમંડ, આગળ વધવું, એમાં ને એમાં ક્યાંય ભગવાનને ભૂલી ગયા છે. ભગવાન વિના તો આપણો કોઈ ઉદ્ધાર જ નથી. માટે ભગવાનને તો ભજવા જ જોઈએ, ભગવાનને પહેલાં યાદ કરવા જ જોઈએ. આજે એવું જ એક ભજન છે. પ્રભુ તું સહારો, પ્રભુ તું કિનારો, તારા વિના કોણ સથવારો મારો. પ્રભુ તું સહારો, પ્રભુ તું કિનારો, તારા વિના કોણ સથવારો મારો. પ્રભુ તું જ ભક્તિ, પ્રભુ તું જ શક્તિ, પ્રભુ તું સ્વયં છે સંસાર મારો. પ્રભુ તું જ શક્તિ, પ્રભુ તું જ ભક્તિ, પ્રભુ તું સ્વયં છે સંસાર મારો. પ્રભુ તું સહારો, પ્રભુ તું કિનારો, તારા વિના કોણ સથવારો મારો. પ્રભુ હું તો રાગીને તું તો છે ત્યાગી, તારા પંથે ચાલી થવું વીતરાગી. પ્રભુ હું તો રાગીને તું તો છે ત્યાગી, તારા પંથે ચાલી થવું વીતરાગી. અહમ છોડી મારે તો અરહમ બનવું, શ્વાસે શ્વાસે મારે તો નામ તારું જપવું. અહમ છોડી મારે તો અરહમ બનવું, શ્વાસે શ્વાસે મારે તો નામ તારું જપવું. પ્રભુ તું સહારો, પ્રભુ તું કિનારો, તારા વિના કોણ સથવારો મારો.
પ્રભુ સુખદાતા આપો અમને શાંતા, તમે મારા જીવનના ભાગ્ય વિધાતા. પ્રભુ સુખદાતા આપો અમને શાંતા, તમે મારા જીવનના ભાગ્ય વિધાતા. પ્રભુ તું સહારો, પ્રભુ તું કિનારો, તારા વિના કોણ સથવારો મારો. જય શ્રી કૃષ્ણ. બને, શક્ય બને તો બધા જ લોકો એક માળા કરી જેટલા બી લોકોના જીવ ગયા છે તે બધાને અરપજો, તો બધાને મોક્ષ મળશે. અને ભગવાન સિવાય તો આપણો ઉદ્ધાર જ નથી. માટે આજનું ભજન ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.